દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગનલાલ, આ ઘર વાયો તો ઊંચો છે, તને દેખાય તો આમ?
બોલો અકુલભાઈ. અરે કોઈ દેખાતું નહીં એવું. અરે તમે ગાળ વાય શું આવી છો? રમત કરીએ
આ પેલો વરસાદ આવ્યો તાણે વાયો તો જ તાણ.
એવું થયું, તમે કોઈ દેખાતું તો હોય ને અંદર.
અલ્યા તું બાડો થયો, આ પેલો બબે પોદે થયો જો.
પણ હું ખબર, અરે વરસાદ જ કોઈ આવે નહીં, હું થઈ ગયો.
અલ્યા તને વરસાદની કે પાણીની કોઈ ખબર જ નહીં પડતી કે.
અરે આ ઊંડના ચોમાસા તો ખોલભાઈ કોઈ વરસાદ જ નહીં યાર. આમ તો વરસાદ કેવો જોવા?
જો આ વરસાદના પાણીના કપા જો તું.
કપા તો ઠીક છે, પણ પેલો ઘાસ તો ભૂઈમાં વાતો કરે યાર.
એટલે ઘાટ તો હમણાં પહેલા વરસાદે વાયો છે એટલે હવે રાગી રાગી થાય.
ત્યાં આવજો ખબર હે પાછું વરસાદ તો, કારણ કે અઠવાડિયું આવક ના આવે તો પાછું પોણી મારવું પડશે તમારે તો અંદર.
એટલે એવું ના આવે, ચોમાસું જ વરસાદ નહીં આવતા હું આવશે.
શેતીને તો કોઈ આપણે વેચતી નહીં, એવું કેવું ખોલભાઈ?
તું પેલા બટન વાંખી દે, બટન વાંખ.
હા, એટલે બટન તો આપણે બટન તો કેના મર્દનો બટન ખુલ્લો હોય, ખબર ના પડે તો
પેલો વરસાદ આવ્યો તો ઠરી જઈએ.
વાત સાચી. હે ના, આપણે ચે મગા જવાનું વાત પાછું, ચે મગા પ્રોગ્રામ બનાવવાનું છે.
ઓમ જવું છે વચન સરપંચના ઘેર પેલ બાજુ ઘર વાયો છે બીજો, એ રે ઉજ્યો છે કે નહીં જોઈએ આવો છે.
ઓવા વાત સાચી, મારે એ મગા પાછું ખેતર છે હું તો.
જો આ રોપ મરાવીને પાળી બાળી કમ્પ્લીટ કરાવી મેલ્યું છે.
હા
વરસાદ આવે ને કાટ લાગત આવે એવું એટલે ખાતર નાખી દેવું છે.
હા, વાત સાચી, એનું પેલા કરવાનું, બીજું કોમ પછી એવું કેવું.
વરસાદ તો થશે જ આવી, ભારે લખે છે.
હા, હું તો શું ખબર? હા હા, ખેતી પર તમે કોઈ લોન લીધી છે ખોલભાઈ?
લોન તો લેવી જ પડે, કારણ ખેતરમાં ખર્ચા ના કરવાના.
એટલે વાત સાચી, પણ કોઈ થાય ના તો પછી લોન છે ના ભરવાની.
એટલે તમ ના થાય એટલે વાયુ છે મજૂરી કઈ થવું જ જોવે.
એટલે હું હા ઊની શેતી પેલા કાતરા ખાઈ જાય લોન તો ખબર છે કે નહીં?
એ તો કાતરા બાપા ખાવા જોવે કે ના જોવે?
આ વખત તો કોઈ મેળ આવે નહીં, પણ ચોમા વળી જોઈએ છે વરસાદ પડે. હા, હું કેવું?
તું ખાતો નહીં સગનલાલ?
બોલો કોલભાઈ.
તું ખોસી તાર ડોશી ખાતી નહીં?
હે કોલભાઈ, ડોસી ડોસી નહીં લાવવાની, આપણે બેવાની મેટર સારા રહી.
એટલે પણ આ તો વાત છે ખાવાની યાર.
વાત સાચી, પણ આપણે ખેતીની વાત ચાલુ છે, ડોસી જઈ પછી લાવ્યા પાછા તમે
એટલે તું નહીં કરે પેલા કાતરા ખાઈ ગયા એંડા.
તે ખાઈ જ જાય શીખતા હું બાકી સાહેબમાં હારો બોલ્યા કંટાન તમે ખબર પડતી નહીં.
અલ્યા પણ ખાવા તો જોવા કે તું એ ખોસી કે તાર ડોશી એ ખાય છે.
આ ખોરિયા મારો જે બે દાડા મજૂરી પેલા બે દાડા પૈસા આલે, પછી તો પૈસા હાલતો જ નહીં ખોરિયો. અને એક સાઈડ વરસાદે આવતો નહીં યાર, મારે ના આવું પણ પોર ના તો વરસાદ હું વરસાદ આવે ને દબાઈ તો પેલા ક્ષેત્રમાં ડૂંચી મારું ના આવે તો આમ એવો ડૂંચી મારે છે એટલે મારો પેલા શેઠા બાર ને હારું ખબર નહીં હજુ મારી તો. અને ખોરિયા તો હાથમાં નહીં આવતો. ખોરિયા પેલા મજૂરી બોલા આપલા કપા ને આવતો પાડીઓ કરવા ક્ષેત્રમાં, આમ પછી બોલાઈને મજૂરી આલવા બંગર નાખે. મારા પીવા જોવો છે ખબર, બે પોટલી દારામ આનું કરો પીવા પૈસા ખોટી અને ખોરિયો પૈસા હાલતો નહીં. ના ખોરિયા પાંચ જવું પડશે ભેગો તો ખોરિયા ખોરિયા લાવો પૈસા પેલા ના હોય તો યાર ના છેડવા દે. આ જોઈએ ખોરિયો જ બાપરો હારો છે. હવે ફટલે મજૂરીના ગીજાથી પૈસા કાઢી ના દે. એટલે એને ડોશી ને ચોપલી સહી રે બહુ હાલતી જ નહીં. આ તો ખોડિયા પાંચ જાવ ના લાવે ડોશી ચોપલી. આ ટોટીઓ વેચરી ના તો બે શેતરા વાગ્યો ખોડિયો ઓખવા જતો ખબર પડે ના હોય તો એક વાત નું ખોરામ પાંચ ખોરાં લાવ્યો પૈસા.
હા હા,
બાબુલાલ, તમે એકલા એકલા બોલતા જો સર, પીવા નહીં મળે કો?
અલે આપણો ખોડિયો પૈસા નહીં હાલતો, હાલ એટલે ડોશી નહીં હાલતી પૈસા.
ના લેડા પીવડાવ.
લેજે.
હું તો કર ખબર હે?
હા
પેલા નહીં સરપંચ ના પેલા નહીં વા કો ઓબા નેલવા જતો.
હોવા. હા હા, મને ખોડિયો બે દારા મજૂરી ના હાલા, પછી હાલતો પેલી ડોશીને ચોપલી સહી રહી.
મને તો પેલા ઓબાના પૈસા રા ને 1500 રૂપિયા લેડ નાચ પીવડાવી દઉં.
હા હા હા, 1500 રૂપિયા આલી સરપંચ.
તાર 1500 રૂપિયા અનાજ કાલથી આવશે.
મારે આબુ પડશે એકાંતાન,
તેના તાબુ હતો લઈ જાઉં.
આબુ જ પડશે.
અને હું ક્યાં હતો, તમારે પેલા ખોલભાઈ જોડે મજૂરી લેવાના બે વેળા નહીં
હા, લેવાના 300 રૂપિયા લેવાના.
એ થઈને એકડે ને મો તે એ ખોલભાઈ જ કહેતા હતા, પણ ઈવાન ડોશી નહીં તો આપણે એવું કે ખબર હે કે પૈસા પૈસા બાબડા ના મળી.
હા, હું આપણી ચોપલી. હા,
હા, ના મળી કોઈ પૈસા શી ઘર.
ચમ આખો દારો મેં મજૂરી કરે 300 રૂપિયા હાલતી નહીં.
પણ હું કઉ છું એ ક્યાં કહે, એ તો બાબડાને એક રૂપિયો ના મળે.
હા, ના મારા એક પેક મારીને જાઉં એક આખા ગોમમાં દે ના ટોટિયો ચાલી નીનો.
ના તો લેડો આપડા કરંટ લેવો પડશે કા
હેડ થોડો પૈસા જે મને હેડ લેવા જ પડશે, ના નહીં ચાલે મને.
બે જણ જઈને આવો તો પીન ડખો કરીએ.
હેડ ઝાટકો મારવો પડશે પછી.
ઉતાવળ આવી જઈ શકો.
કોને ના ઉતાવળ. હેડ પેલા પેલું નહીં માછલી વગર પોની, આમ પોની વગર માછલી તરફ એવું સાતો યાર.
લેડો ના આવે, લેડો ના આવે તો પીવડાવી દઉં.
આ આખો બાટલો લાવ્યો તો બધો પીધો બરાબરનો. હે દાંત જ નહીં પગે એમ હતો. તો ગીત બધી ઉઠાયેલો ના હોય તો વરસાદ ચાલુ છે, એવો ઘઉં કીધું કે મેં તો થોડો પીધો ને થોડો ચડ્યો રે. આમ કોઈ મજા નહીં આવતી. એક ખોજ ને ગુંટો મજા આવી જતો થોડો, પણ જવું પૈસા ના આવતો. હેડાતું એ નહીં. આખો ભર લાવ્યો ને બીજો આખો ભરી જાવ ના આવતી. જવું બે બાજુ સાપર.
બાબડા ડોશીની ને કોરિયન ડોશીને તો પટાઈ દેવી છે.
કાપી દો ટોટિયો. હે હે એ ભગત રૂ આવી લે.
હા,
કે જ્યાં
અમે અડ્ડા જઈને આવ્યા છીએ.
મારે જવું છે આમાં.
અરે આ હું સર.
આખો ભરી જતો ને પટી ગયું બધું.
હા, અને પિતા
હમણાં એ તો હમણાં ગાય કેવું ગાતો ગાજે પીતી ગા
ના એ તો મારા ગાય એકલો જ ગઉં, કોઈનો અભરાતો જ નહીં ગાયન તો.
હા બાબુડો ગાય એટલે
પાટી ગયું.
ગાજી ગીત હોય જે
ગાજે ના તો ડાન્સ કરી લઈએ.
એક પેક લાય
હે બાટલું ના આલું હું તો યાર.
હું કહું છું
મારે જાનુ ને યાદ મો દારૂ પીધો.
જો ખાલી
આવો ગા ઉપર ભગત રે, તને તો આવડતું નહીં.
ડોશી નહીં.
ડોશી ની યાદમાં પીધો.
અને હું કહું છું એ મેટર જા દે.
હા,
રેડો ખોલ
તમે શાંતિ ઉભા રાખો પણ યાર.
ના એટલે ખોડિયા ડોશી નો ટોટિયો જુદો કરવાનો છે.
કાપી નાખવાનું છે આપડે.
હા, ઓને તેડા બધા ભાગ લેવા.
ચાલ
ખોડિયા ડોશી નો ટોટિયો કા પહે
તમે કર્યું હતી વાની.
મજૂર નહીં હાલતી મારી.
હા
ઉતરી જો લાગે છે આને લેટ.
એટલે હું જઉં બીજું લઈ આવું.
હું કહું છું 30 વારની કે 50 વારની પડવી હોય તો પડે.
હા,
અમે આપડા જાતો જીવી એવા નહીં બે જણ.
જે
મોકસ બાબલા, તમે ગીત ગાયા પણ શા નહીં લાયા?
હા તો ગઈ લે ના સુરો પરી ના હોય તો
હા, પણ નહીં પેલો આપણા મિથુન ચક્રવર્તી
શિવ. આ મિત્ર તો ગહેરો થઈ ગયો એમ કે.
એ ગીત ગાયેલો છે, ખબર છે
હા
બાબુડા?
હા
મિથુન ગયેલો થઈ જશે, આપણે ગયેલા થઈ છીએ, એનું ગીત ગાયેલું થઈ જશે.
ના પણ ગા કા વળતું હોય તો ડંફાસ કર્યા વગર વધારે.
મુઝકો પીના હે પીને દો, मैं शरीफ हूँ तो પીના.
હા આ ગીત કહેવાય. આ તું તો ચો શરીફ છે, તને ખબર પડતી નહીં. આ કેટલો ડસીને આવ્યો છે અત્યારે.
ગીત સાયે ઓ બાબુડા.
હા હા એમ કે ગા ગા.
पी पी के जख्मे अपने जीने दो, मुझको पीना है बाबू पीने दो, हम शरीफ है खूब नसीब है, पी पी के जख्मे अपने जीने दो.
હા પીને દો હે
સરપંચ એક વાત કહો તો માન,
અલ્યા પણ જે હોય બોલ કે મોઢામાંથી બોલે તો ખબર પડશે કે
તમે સરપંચ હો કે નહીં?
આજ દો છું
પણ હું ખબર હે સરપંચ હો ને તો વરસાદ ચમ લાવતા નહીં, એટલે મારે પેલા કપા હું કોઈ સરપંચ.
એટલે હું મેને લેવા દઉં ઉપર.
હા પણ તમે સરપંચ, સરપંચ તો બધું કરેગા,
અલ્યા સરપંચ તો ગોમે ગોમ હોય લે, તે કોઈ મેં ના લેવા દો.
પણ ગામમાં રોડ બનાવે કો, પેલું પાઇપ લાઈન બધું કરે કો, તો વરસાદ ના લાવે કો સરપંચ.
અલ્યા એ તો બધું આગળથી થાય, આ તો મેં તો ના આવે ભગવાન ના સહી વગર.
પણ એક કામ કરો કે
અલ્યા તારાથી તો દારૂડિયા હારા ગોડિયા.
એટલે પણ સરપંચ વરસાદ તો લાયકો કે કોક કરો, તમે સરપંચ છો યાર.
અલ્યા તારા જેવા કેટલા ગોમમાં બળ્યા છી.
તારે તો કોઈ પોસ.
અરે સગન્યા, અરે તું મારા અંગાત ચાણી આવીને બેસી ગયો હોય.
એટલે હું તો હમણાં આવ્યો
અલ્યા ખોળા હું કે છે એનું યાત્રા જેવું બોલે છે.
અરે તું ઉઠી ના તું કોઈ ક્યાં પેલા તું યાર.
તાર, હું તો ઉડીને આવું કોઈ
એટલે હેડ ને તું હજી હેડ વાન કર કે
બે તમે તાર, હું તો જતો
અરે હું કીધું કે બે અંગાત જઈને તું મારા મોરી આવજો.
પછી હું તો આવતો રહ્યો તાર. લેવા હું જાઉં.
હા તો જા, હવે બેસ્યું સરપંચ ને બે જણા.
હા થોડા
બોલો સરપંચ.
કેવું ચાલે છે કે આપડે?
ચાલવામાં તો બધું ચાલે જાય છે, રાગી રાગી ઘર બાર વાયો છે, જોવા જવું છે?
હા અલ્યા ડફણા જેવું ક્યાં ગયો છે ખબર છે કે ગોમના સરપંચ થઈને કે મેં લાવતા નહીં, લાવો કે.
મેં તો છો તમારા હાથમાં છે, આવી જવાનો છે.
અરે હારા આપણા ગોમમાં તો બધી ઉબેટો જ ભરી મેલી છે. હમણાં આવતો તો ને બહારથી કે પેલા બે ગોમના દારૂડિયા નહીં.
દારૂડિયા વધી ગયો.
અલ્યા કોક તને જબર બોલતો તો પેલો બાબુડો,
મને કા બોલાય રે?
શી ખબર હે તો મારા જવું છે આગળ આબુ છે.
મારે પેલો ઘર જોવા જવો તમારા ખેતર પાસે નહીં આવ્યો.
અલ્યા આખો દારો હું ઘાર ઘાર લેહેડ આબુ હતો પછી
જોવો તો પડક સરપંચ રોજ આ તો મોટો થાય છે, કોક વેણી જાય.
હું કઉ છું કશું પાછું તને ના કહેવાય, પાછો તું તો પાછો જઈને ડોશી કહી દો છે પાછો ખંજી વાત હોય તો હોય.
ચમ એટલે હું છે વાત એવી છે
અલ્યા તારી વાત તું વળી બહેરોથી જતો રહેલો ખોળિયા છી.
સરપંચ યાર, આબરૂ કાઢો યાર આવી તમે યાર.
અલ્યા તારા તો અમે કાયમિક થી આબરૂ છે તે આબરૂ કાઢી છે કે.
શું વાત હતી એમ કયો તમે?
અલ્યા કશું નહીં કેવું હેડ ને તો પાછા આયા.
બાબલા લે
ખોરા ખોર ખોરા ખોરા લાય પૈસા,
અલ્યા આવું સલ્યા બાબુ, આવું ધંધા મોડ્યા
અરે
પૈસા લાય, પૈસા લાય.
છે તમે.
હાલ બે.
સરપંચ,
અલ્યા હાના પૈસા આમ.
હે
એટલે સરપંચ ત્રણ દાડા મજૂરી પેલા 300 રૂપિયા નહીં હાલતો. હા, આ લીધે
બાબરા હાલ દો, હાલ દો
અલ્યા હું હાલ દઉં.
પૈસા હાલ દે આમાં ભાઈ બંધ આમાં મુએ.
કોના પૈસા લાય
અલ્યા તમે પી ગયા છો, તારે ઘેર જજો, તારે પૈસા પૈસા ના હોય.
સરપંચ, કે પૈસા દે
અલે ખોળી આનો ડખો ચાલી આવ્યો બધો પછી.
લે સરપંચ મને નહીં ખબર એના પૈસા માગે છે.
અલે તમે ડખાળા છો બધા.
એ ખોલ ભાઈ 300 રૂપિયા પીવડાવ્યું છે.
અલ્યા તું સીધો ઉભો રાખ યાર.
કોના પૈસા લાવો.
લે ટોટિયો ટકા તો ઉભો રાખ.
પણ હારો હાના પૈસા માગે છે. અલ્યા તું કોકના એકર મજૂરી ગયો યાર, મારા એકર માગવા આવ્યો સારે.
આ સરપંચ, આ પેલી પારીઓ કોને કરી આલી કપા પૂછજે.
લે ટ્રેક્ટર થી પાળીઓ કરી છે ખોળીએ તો.
આ તો નહીં દેખાતી.
આ મુએ હાથે કરી ના ટ્રેક્ટર જે હું કરી આલી છે
અલ્યા ટ્રેક્ટર ફરેલું આ પાટો રહ્યો દેખાય છે કે નહીં?
એ તો પછી કરાય. તું કોના પૈસા લાય 300 રૂપિયા. ખોરા પ્રેમથી કહું પૈસા આલી દે,
નકાવ કરે તું
ના કામ તો ટૂંપો ખાયો.
ખાઈ રહ્યા તું દાદા.
ટેમ્પો નહીં
આ તો થોભલો દેખાય, થોભલા પર ચડી જાવ ને કારણ હું આવતો મરી જાવ.
વાત કહું રાખજો. ઓ બા
ના મારી પૈસા છે એકતા ના મરી જ જાઉં.
બીક આલવાની છે આપડે પૈસા.
હા દારૂડિયા કરી રહ્યા જોક સરપંચ દારૂડિયા.
અલે ના હોય તો તૈણાના 500 આલ દે, નકા ઓ ભરાઈ પડે ઓ પછી મારા ઈ ના આવતો પછી.
એટલે પણ હું હાના હાલું.
હું તો જાઉં છું, આમાં મારા નહીં ઉભું રહું ઉભરા દેતા.
અલ્યા ઘર તો દેનો અંગાત
અલે તું ઘર જોઈએ હમણાં ઘર જેવો થઈ ગયા હમણાં.
મારે નહીં જવા, વરસાદ આવે એવું કર્યું છે. હું એ પાછો જ આવું છું.
અલ્યા ઝાક પેલા હમણાં ચોટી રાખ્યો હમણાં પછી.
એટલે હેડો કે જોઈને આવીએ તમે આવી ઘેર.
આ અંધારીને તૈયાર થઈ ગયું છે, ખોળા ના હોય તો પાછો વળી જાય છે.
અરે પેલા લપ આયા તા એટલે યાર મોડું થયું. હેડો ને આપણે તો જતા રહ્યા, જોઈને આવીએ છીએ કાર.
હેડવાન કરે બસ.
અ બાબડા તડકા ઉપર હવે આ મો તાણા ચડી રહ્યો, તું ચડી જા. એ મારા મેં ના આવે ટેકો કરું. ઓવે ક્યાં છે પાવ ટેકો કરું છું, મો તો નહીં ચડવાનો. પૈસા તારા લેવાના છે કે મારા? ટેકો કરું છું ભાઈ ભાઈ છે તેના કાઢો ના.